નમસ્કાર વાલા યુટ્યુબ ફેમિલી મેમ્બરો, સ્વાગત કરું છું હું નિકુંજ પરમાર આપ સૌનું સહિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. તો મિત્રો, ગુજરાત રાજ્યના સિનિયર સિટીઝન અને પેન્શન ધારકો માટે સૌથી મોટા સમાચાર કહી શકાય. મિત્રો, સૌથી મોટા સમાચાર, તેમાં પેન્શનમાં વધારો, નવી અપડેટ આવી ગઈ છે મિત્રો, તેના વિશે આપણે ચર્ચા કરીશું. તે પહેલાં વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો બાબતે હરેક અપડેટ મળતી રહેશે. ચાલો મિત્રો, વધારે સમય ન બગાડતા આજના આપણે શરૂઆત કરું છું. તો તમને કહ્યું તે મિત્રો, ગુજરાત રાજ્ય જે પેન્શનરો છે, સિટીઝનો છે, તેમના માટે એક મહત્વનો ફાયદો કહી શકાય. નમસ્કાર મિત્રો, પેન્શન લાંબા સમયની રાહ જોવાતી માંગ આખરે સંતોષાય છે. તાજેતરમાં જાહેરાતમાં રાજસ્થાન સરકાર નિવૃત્ત લોકો માટે પેન્શન વધારવાનો નિર્ણય કર્યો છે, જેના ઘણા લાખ લોકોમાં આનંદની લહેર ફેલાઈ ગઈ છે. આ મહત્વપૂર્ણ નિર્ણયથી અર્થ એ છે કે નિવૃત્ત વ્યક્તિ 61 વર્ષની ઉંમરે પહોંચે પછી પેન્શન વધારો શરૂ થશે. 61 વર્ષની ઉંમરથી વાર્ષિક પેન્શન વધારો કરવામાં બાબત મિત્રો, હા, તમે સાચું વાંચ્યું છે કે રાજસ્થાનમાં સરકારે 61 વર્ષની ઉંમરે શરૂ થતા પેન્શન માટે એક વાર્ષિક પેન્શન વધારાની મંજૂરી આપી છે. અને આ રોમાંચક સમાચાર રાજસ્થાન પેન્શન ફોરમના રાજ્ય કાર્યવાહી પ્રમુખ શ્રી સુરેશ પ્રકાશ ટાકે એસ દિલ્હી દ્વારા શેર કર્યો હતો. મુખ્ય મીટિંગ આંતરદૃષ્ટિ મહત્વપૂર્ણ બેઠકમાં નાણાં સચિવ, બજેટ, મેડિકલ હેલ્થ સર્વિસીસના નિયામક, પેન્શન વિભાગના નિયામક અને આરજીએચએસ પ્રોજેક્ટ ડાયરેક્ટર સહિતના મુખ્ય અધિકારીઓ સામેલ હતા. તેઓને પેન્શન વધારાની ચર્ચા કરીને મંજૂર કરી, જે પેન્શન એસોસિએશનને ખૂબ જ આનંદ આપે છે. પેન્શન રાજસ્થાન સરકાર પ્રત્યે તેનો આભાર વ્યક્ત કરવા ભાવિ પહેલ માટેનું સમર્થન વચન આપ્યું છે. તો વિગતવાર પેન્શન ઇમ્પ્લિમેન્ટ પ્લાન પેન્શનોને આકસ્મિક પરિપૂર્ણ કરતા રાજસ્થાન સરકાર પેન્શન વધારવાની વ્યાપક યોજનાની રૂપરેખા આપી છે. 61 વર્ષની ઉંમરે 1 ટકો શરૂ કરી વધુ વધારો વાર્ષિક ધોરણે ચાલુ રહે છે. 65 વર્ષની ઉંમર સુધી 5% સુધી પહોંચે છે. તે પરિણામે 80 વર્ષના થાય ત્યાં સુધી સચિત 20% વૃદ્ધિ અપેક્ષા રાખી છે. તો મિત્રો, આવી રાજસ્થાનની સરકારે જો મિત્રો આવો નિર્ણય લઈ શકે છે, ગુજરાત સરકાર પણ નિર્ણય જલ્દી લેવામાં આવશે મિત્રો, એવી આપણે આશા રાખીએ છીએ. ગુજરાત સરકાર પણ આવો નિર્ણય લે પેન્શન ધારકો માટે, સરકારી કર્મચારી માટે, તેમને પણ ગુજરાત રાજ્ય સરકાર જેમ તેમને પણ જે પેન્શનોને અમને ગુજરાત રાજ્ય સરકાર પર એમને ફાયદો મળી શકે છે. તો મિત્રો, ઉંમર માટે 61 વડે 1 ટકો, 62 2, 63 3, 64 4, 65 5. આ મિત્રો જોઈ શકો છો, વધારાની ચર્ચાવાની અન્ય કરારો છે. આ બેઠક પેન્શન કમિટી સમયગાળો 15 વર્ષથી ઘટાડી 12 વર્ષ કરવા જેવા અન્ય મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ધ્યાન આપવું જોઈએ. વધુમાં પેન્શન મફત વિટામિન કેલ્શિયમ પૂરક આપવા માટે સર્વસંમતિ હતી. આ પહેલાંની સંબંધિત વિભાગ મંજૂરી આ સાથે મળી હતી, જેના પેન્શન નોંધપાત્ર લાભનું વચન આપવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય નીતિ પ્રભાવમાં રાજસ્થાન સરકાર આની અંદર કેન્દ્ર સરકાર પર સમાન પગલાં લેવાનું દબાણ થવાની ધારણા છે. હાલમાં કેન્દ્ર સરકાર સંસદીય સમિતિ દ્વારા સૂચના મુજબ 65 વર્ષની ઉંમર પેન્શન લાભ ભલામણ કરવામાં આવી છે. તો મિત્રો, આ જેમ રાજસ્થાન સરકાર જેમ નિર્ણય લીધો છે તેવી જ રીતે મિત્રો આપણે જે ગુજરાત રાજ્ય સરકાર પણ નિર્ણય લઈશ પેન્શન માટે સરકારી કર્મચારી, એવી આપણે આશા રાખીએ છીએ.